નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આપ સર્વે સાથી મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ ગઈ છે 15 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો દિલ્હીમાં બ્રિટિશ મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ત્યારે આગળ વાત થશે, માઉન્ટ આબુનું નામ હવે બદલાશે કે શું? ત્યારે વાત થશે, ખેડૂતો રાજી થાય તેવી અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. આગળ વાત થશે, ડબલ્યુપીએલમાં એમઆઈ ફાઇનલમાં પહોંચ્યું છે. ત્યારે વાત થશે, સીબીએસઈએ આપી છે મોટી રાહત. આગળ વાત થશે, સાયબર એક્સપર્ટે જ પોલીસ સાથે મોટું કૌભાંડ કર્યું છે. ત્યારે વાત થશે, વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરતા રોષ ઠાલવવામાં આવ્યો છે. આગળ વાત થશે, હેલ્મેટના સતત ત્રણ દંડ તો થશે તો હવે લાયસન્સ પણ કેન્સલ થશે. ત્યારે વાત થશે, લદ્દાખમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. આગળ વાત થશે, વસ્ત્રાલમાં લુખ્ખા તત્વોનો આતંક, વાહનમાં તોડફોડ કરવામાં આવી હતી. અંતે લુખ્ખા તત્વોને પકડી લેવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, અંબાલાલ પટેલે હોળિકા દહનની જ્વાળાને જોઈને વર્તારો આપ્યો છે, કેવો રહેશે વરસાદ? ત્યારે વાત થશે, ગુજરાતમાં ચહેરા પરથી આરોપીને ઓળખી શકાશે, ગુજરાત પોલીસ કરી રહી છે કંઈક આવું. ત્યારે વાત થશે, કુખ્યાત મોન્ટુ નામદારના ભાઈના ઘરમાંથી રૂપિયા 1.80 કરોડ રૂપિયા રોકડા પકડાયા છે. ત્યારે વાત થશે, પેસેન્જર લઈ જઈ રહેલા અમેરિકન એરલાઇન્સમાં ભયંકર આગ લાગી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. અમેરિકાના ડેવોન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર એક મોટી દુર્ઘટના બની છે. અહીં અમેરિકન એરલાઇન્સના વિમાનમાં આગ લાગી ગઈ હતી. આગ લાગવાને કારણે મુસાફરોમાં ગભરાટ ફેલાયો હતો. વિમાનમાં 172 મુસાફરો સવાર હતા, જેમને વિમાનમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આગ ગેટ C38 પર પાર્ક કરેલા વિમાનમાં લાગી હતી, જે પછી ડામર ઉપર ગાઢ ધુમાડો નીકળવા લાગ્યો હતો. આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુખ્યાત મોન્ટુ નામદારના ભાઈના ઘરમાંથી રૂપિયા 1.80 કરોડ રૂપિયા રોકડા પકડાયા છે. એસઓજી ડીસીપી જયરાજસિંહ વાળાએ બાતમી મળી હતી કે હજીરાની પોળમાં રહેતા ડેની ઉર્ફે ફોન્ટી સુરેશભાઈ ગાંધી ઉર્ફે નામદારના મકાનમાં કરોડો રૂપિયા રોકડા અને હથિયારો આવ્યા છે, જેના આધારે ટીમે દરોડા પાડ્યા હતા. દરમિયાન તેના ઘરમાંથી રોકડા 1.80 કરોડ અને બે એરગન મળી આવી હતી. આ અંગે એસઓજીની ટીમે ગુનો નોંધીને પૈસા અને એરગન સાથે ડેનીની ધરપકડ પણ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચહેરા પરથી આરોપીની ઓળખ થશે. હવે ગુજરાતમાં ચહેરા પરથી આરોપીની ઓળખ કરવામાં આવશે, જેના માટે પોલીસ હવે નવી ટેકનોલોજીનો ઉપયોગ કરશે. આ સોફ્ટવેરનું નામ પિનાક છે અને તે પહેલેથી પોલીસ પાસે હતું જ, પરંતુ હવે તેમાં ધરમૂળથી ફેરફાર પણ કરવામાં આવ્યો છે. હવે આ સોફ્ટવેરમાં ફેસ રેકગ્નાઇઝેશન એટલે કે ચહેરાની ઓળખ કરતી ટેકનોલોજી ઉમેરાઈ છે, જેના કારણે તે પોલીસ માટે ગેમ ચેન્જર સાબિત થઈ શકે તેમ છે. હાલ આ પાયલોટ પ્રોજેક્ટનું ટેસ્ટિંગ પણ ચાલી રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે હોળિકા દહનની જ્વાળાને જોઈને વર્તારો આપ્યો છે. હોળીના દિવસે વર્ષા વિજ્ઞાન મુજબ વર્ષનો વર્તારો આપવાની પણ પ્રથા ચાલી આવી છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પાલજમાં હોળીનું અને પવનની દિશાનું નિરીક્ષણ કરીને વર્તારો આપ્યો છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે પવનની દિશા જોતા આ વર્ષ 8થી 10 આની રહેવાની શક્યતા છે, તો બીજી બાજુ 15 તારીખ બાદ વાતાવરણમાં બદલાવ પણ આવવાની આગાહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વસ્ત્રામાં લુખ્ખા તત્વોનો આતંક, વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે. અમદાવાદમાં વસ્ત્રાલ વિસ્તારમાં એકવાર ફરી અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો છે. 15થી 20 લોકોના ટોળાએ શાશ્વત ટુ સોસાયટીમાં પાર્ક કરેલા કારોમાં તોડફોડ કરી અને ત્યારબાદ બદમાશો ફરાર થઈ ગયા. મોડી રાત્રે ગાડીઓમાં તોડફોડની ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લદ્દાખમાં ભૂકંપના જોરદાર આંચકા. લદ્દાખના કારગિલમાં ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ ઉપર તેની તીવ્રતા 5.2ની માપવામાં આવી છે. જમ્મુ કાશ્મીરના ઘણા ભાગોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તેની ઊંડાઈ 15 કિલોમીટર હતી. તમને જણાવી દઈએ કે લદ્દાખ અને લેહ બંને દેશના સિસ્મિક ઝોન નંબર 4માં સ્થિત છે. આ વિસ્તારો ભૂકંપના સંદર્ભમાં ઉચ્ચ ક્ષેત્રે જોખમી પણ સાબિત થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટના સતત 3 દંડ થશે તો લાયસન્સ થશે કેન્સલ. જો 3 વખત હેલ્મેટ વિના પકડાય તો તમારું લાયસન્સ 3 મહિના માટે સસ્પેન્ડ કરી શકાય છે. જીવલેણ અકસ્માતોમાં 6 મહિનાનું ફરજિયાત સસ્પેન્શન થઈ શકે છે, જે આજીવન પ્રતિબંધ સુધી લંબાય છે. પ્રાદેશિક પરિવહન અધિકારી પોલીસ રિપોર્ટના આધારે લાયસન્સ રદ કરવા અથવા તો સસ્પેન્ડ કરવાનો અધિકાર ધરાવે છે. ટ્રાફિક પોલીસ ગંભીર ગુનાઓ માટે આરટીઓને લાયસન્સ રદ કરવાની ભલામણ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિધાનસભામાં ઠાકોર સમાજના કલાકારોને આમંત્રિત ન કરતા રોષ ઠાલવવામાં આવ્યો છે. ગુજરાત વિધાનસભા ગૃહમાં રાજકીય કાર્યવાહી નિહાળવા માટે ગુજરાતના પ્રખ્યાત કલાકારોને આમંત્રિત કરાયા હતા.
જેમાં ગીતાબેન રબારી, કિંજલ દવે, માયાભાઈ આહિર, રાજભા ગઢવી, કીર્તિદાન ગઢવી સહિતના કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના કોઈપણ કલાકારોને ન બોલાવાતા અભિનેતા વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી છે, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાયબર એક્સપર્ટે જ પોલીસ સાથે કૌભાંડ કરી નાખ્યું. દાણી લીમડા વિસ્તારમાં ડીસીપી ઝોન 6ના સ્ક્વોડ દ્વારા ગેરકાયદેસર કોલ સેન્ટર પર દરોડા પાડીને 33 મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કરીને કેસની તપાસ માટે ખાનગી સાયબર એક્સપર્ટની મદદ લીધી હતી. પણ આ એક્સપર્ટે મદદના બહાને પોલીસને જ રમાડી ગયો. તપાસના નામે પોલીસની જાણ બહાર આરોપીના ક્રિપ્ટો વોલેટમાંથી 41 લાખની ક્રિપ્ટો કરન્સી પોતાના વોલેટમાં ટ્રાન્સફર કરીને ઉચાપત કરી ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈએ આપી છે મોટી રાહત. સીબીએસઈએ ધોરણ 12ના વિદ્યાર્થીઓને મોટી રાહત આપી છે. સીબીએસઈએ જણાવ્યું હતું કે જે વિદ્યાર્થીઓ હોળીના કારણે 15 માર્ચે યોજાનારી હિન્દી કોર અને હિન્દી ઇલેક્ટિવ પરીક્ષામાં બેસી શકશે નહીં, તેમને બોર્ડ દ્વારા ખાસ પરીક્ષા આપવાની તક આપવામાં આવશે. ઘણા વિસ્તારમાં હોળી 15 માર્ચ સુધી ઉજવવામાં આવશે. બોર્ડે જણાવ્યું છે કે આ ખાસ પરીક્ષા ફક્ત તે વિદ્યાર્થીઓ માટે જ લેવામાં આવશે જે હોળીના કારણે પરીક્ષા આપી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડબલ્યુપીએલમાં એમઆઈ ફાઇનલમાં પહોંચ્યું છે. ડબલ્યુપીએલની એલિમિનેટર મુંબઈ ઇન્ડિયન્સનો શાનદાર વિજય થયો છે. પહેલા બેટિંગ કરતા મુંબઈની ટીમે 213 રન બનાવ્યા હતા. જવાબમાં ગુજરાત જાયન્ટ્સની ટીમ 166 રન બનાવી શકી હતી. મુંબઈ ઇન્ડિયન્સનો 47 રને વિજય થયો હતો. મુંબઈની જીતમાં હેલી મેથ્યુઝ અને બ્રન્ટની 77 77 રનની ઇનિંગે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. હેલીએ 3 વિકેટ અને બ્રન્ટે 1 વિકેટ લીધી હતી. હવે ફાઇનલ એમઆઈ અને દિલ્હી કેપિટલ્સ વચ્ચે મેચ રમાવાની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો રાજી થાય તેવી અંબાલાલ પટેલે કરી છે આગાહી. રાજ્યમાં હોળી દહન બાદ જ્વાળાને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. હોળીની જ્વાળાને લઈને અંબાલાલ પટેલે શુભ સંકેતો આપ્યા છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આ વર્ષે લો પ્રેશરના કારણે ચોમાસું સારું રહેશે અને રાજ્યના અલગ અલગ જિલ્લામાં વરસાદ પણ સારો પડશે. આ વખતે હોળીની જ્વાળાઓ પશ્ચિમ દિશામાં જોવા મળી હતી, સાથે જ હોળીની જ્વાળાઓ ઉત્તર દિશામાં પણ જોવા મળી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માઉન્ટ આબુનું નામ બદલાશે. ગુજરાતને અડીને આવેલા હિલ સ્ટેશન અને ગુજરાતીઓનું મનપસંદ પર્યટન સ્થળને લઈને સમાચાર સામે આવ્યા છે, જેમાં માઉન્ટ આબુનું નામ બદલવાની માંગ કરવામાં આવી છે.
રાજસ્થાન વિધાનસભામાં માઉન્ટ આબુનું નામ બદલવાનો મુદ્દો ઉછળ્યો હતો, જેમાં રાજસ્થાન મંત્રી ઓટારામ દેવાસીએ વિધાનસભામાં માઉન્ટ આબુનું નામ બદલવાની સાથે દારૂનું વેચાણ ઉપર રોક લગાવવાની પણ માંગ કરી છે. ખાસ કે 11 માર્ચે વિધાનસભામાં આ મુદ્દે ચર્ચા થઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીમાં બ્રિટિશ મહિલા સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. દિલ્હીમાં યુકેની એક મહિલાએ દુષ્કર્મનો આરોપ લગાવ્યો છે. આ ઘટનાએ દિલ્હીના મહિપાલપુર વિસ્તારમાં સનસનાટી મચાવી દીધી છે. પીડિત મહિલા બ્રિટિશ નાગરિક છે અને તેની ઓળખાણ આરોપી સાથે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઇન્સ્ટાગ્રામ ઉપર થઈ હતી. આ મિત્રતાના આધારે તે ભારત આવી હતી, પરંતુ તેની સાથે થયેલા ગંભીર અપરાધે દેશની સુરક્ષા અને મહેમાન ગતિ ઉપર સવાલો ઊભા કર્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.